તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને? હું પણ મજામાં છું. કેમ મારા વીડિયો જોતા હોય એટલે મજામાં છો. તો વાગી ગયા છે સવારના આઠ ને આપણે જવાનું છે કામે, કેમ કે આજે રવિવાર છે તો વહેલા ઘરે આવવાનું છે. ને આપણે આજે ફરી એકવાર બટુક ભોજનનો વીડિયો બનાવશું, કેમ કે બટુક ભોજનમાં ભળવું તો પડે આપણે. તો આપણું ઘર છે, તો આપણે નાસ્તો કરી લીધા છે અને હવે જો આપણે જઈએ છીએ. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. હું આજે દુકાને જાઉં તો અમારી દુકાન પણ બતાવી તમને ક્યાં કામે કરું કામ કરું છું એ. તો ફાઇનલી આપણે જઈએ છીએ મહુવા. તો ફાઇનલી મિત્રો આપણે દુકાને પહોંચી ગયા છીએ. શેઠ આવેલા નહોતા એટલે દુકાન તો આપણે જ ખોલવાની છે. તો હાલો તો અમારી દુકાન તમને દેખાડો. તો આ આપણી દુકાન છે. તો આપણે આવી જાય, શટર તો બંધ છે, હવે આપણે ખોલીએ એટલે તમને દેખાડી અંદર સામાન કેટલો છે. દવા છાંટવાના પંપની દુકાન છે. તો ફાઇનલી મિત્રો આપણે દુકાન ખોલી નાખી છે અને સામાન જો અહીંયા જે મૂકવાનો બાકી છે બહાર, અને આ જો એટલો સામાન છે આપણે, નળિયું છે, પંપ ને ફુવારા ને અલગ અલગ સામાન છે બધો. તો આ તમે પણ એક વાર મુલાકાત લ્યો સાગર એન્ટરપ્રાઇઝ. તો હું તમને એડ્રેસ પણ આપી દઉં. તો આપણી દુકાનનું એડ્રેસ છે હોટલ સનલાઇટની સામે સાગર એન્ટરપ્રાઇઝ, વાસી તળાવ રોડ. તો આપણી દુકાન છે, જો તો તમે એકવાર મુલાકાત લો. તો મિત્રો તમને એકલા પંપ નહીં પણ અલગ અલગ બધો સામાન પણ મળી રહેશે દુકાને. તો આપણે જો સામાન બધો બહાર મૂકી દીધો છે અને આવું કંઈક બધું ગોઠવી દીધું, પંપને નળીને એવું બધું ટીંગાડી દીધું. અને ડીસી પંખા પણ મળશે. જોવો આ પંખો માત્ર આઠસો રૂપિયામાં તમને મળી રહેશે. ડીસી પંખો સોલાર બેટરીમાં હાલે, વાડીએ તમારે કામ લાગે, લાઇટ ન હોય તો, લાઇટ વીજી હોય તોય તમારે બેટરીથી પણ હાલશે, સોલારમાં પણ હાલે. અને આ છે મિની પંખો, આપણે કહેવાય દોઢસો રૂપિયામાં મળશે. ઝૂંપડા બુપડા લગાવી શકો તમે જુઓ. તો આ મિત્રો જો તમને અરે ફરતી બત્તી પણ મળી જશે, રોજ કે ભૂંડ કવરાવતા હોય તેના માટેની. તો જો આવી રીતે કંઈક આ બત્તી આવે છે, સાતસો પચાસ રૂપિયામાં મળી જશે તમને, ડીસી બાર વોલ્ટ.
આખી રાત હાલે છે અને વાડી વસાળા તમારે મૂકી દેવાની. અને લાઇટવાળી બત્તી પણ તમને મળી જશે. તો આવી રીતે જો આ લાઇટવાળી કંઈક બત્તી છે, તો તમે જોઈ શકો છો મિત્રો, આ પાંચસો પચાસમાં. તો મિત્રો, તમને સનાડાના પંપને તેનો ટોટલિંગ સામાન મળી જવાનો છે. સાગર એન્ટરપ્રાઇઝમાં આવો, તમે મુલાકાત કરો સાગર એન્ટરપ્રાઇઝની, જોવો તમે આ સનાડાનો સામાન. તો મિત્રો, શેઠ પણ દુકાને આવી જતા અને ગ્રાહક પણ આવી ગયેલા હતા. મેં ને શેઠે પંપ રિપેર કરવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો મિત્રો, તો આપણે ઘરાક આવી ગયેલા હતા ને શેઠ પણ આવી જતા. શેઠ આવ્યા ને આપણે દુકાનમાં સામાન ખાલી થઈ ગયો હતો. તો જો આપણે નળિયું ને એવું આ બધું ગોડાઉનમાં પીડ્યું છે. કેટલો સામાન છે તમે જોવો ખાલી, કેમ કે અત્યારમાં સિઝન તો બહુ છે નહીં, એટલે ઓછો સામાન છે, નકર વધારે હોય. તો જોવો આ બધા સાપડાના નવા સનાડાના ને એવો સામાન ને જો ફુવારા ને એવું બધું પડ્યું છે, નળિયું ને. શેઠ આવી ગયેલા હતા અને આજ છે રવિવાર, એટલે વાગી ગયો છે દોઢ. અને આપણે સામાન મૂકીને ઘરાક છે એટલે બે પતાવીને પછી જવાનું છે ઘરે. અને આજે રવિવાર છે અને આજે પણ આપણે મેલડીમાંના ઓટે જવાનું છે. તો આપણે મેલડીમાંના ઓટે જઈને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે દુકાન બંધ કરીને નીકળી ગયા છીએ ઘરે જવાના. આપણે પગી ગયા જાફે, કેમ કે આપણા ભાઈબંધની દુકાન ઘરે જવાનું હતું. એટલે હાલો હવે આપણે ભાઈબંધ માટે ઊભા રહી, તો એ આવે તો હવે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્ર, ભાઈબંધ આવી ગયો ને આપણે બેસી ગયા છીએ ગાડીમાં, કેમ કે ભાઈબંધ છે તળાજાનો, એને તળાજા જવાનું છે ને આપણે મીરાપરિયા ઉતરવાનું છે. તો ભાઈબંધ ઉતારીને આપણને નીકળી ગયો છે. તો ભાઈબંધ આપણને મીરાપરિયા ઉતારી દીધા છે ને હવે આપણે હાલીને જઈએ છીએ અહીંયા રામનાથ સુધી, કેમ કે એ તળાજા જાતો હતો, કેમ કે તળાજાનો ભાઈબંધ છે. તો હાલો હવે આપણે જઈ રામનાથે અને ત્યાંથી આપણે ખાટસુરા. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, જે આપણે ઘરે જઈને મેલડીમાંના ઓટે જવાનું છે. તો મિત્રો, આપણે જો પહોંચી ગયા ગામમાં અને આપણે હવે જઈએ છીએ ઘેરે. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે અઢી. અને હવે આપણે બપોરા કરીને મળીએ મેલડીમાંના ઓટે, બટુક ભોજનમાં જઈએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે મળીએ મેલડીમાંના ઓટે. ફાઇનલી મિત્રો, તો આપણે આવી ગયા હતા, બટુક ભોજન રાખેલું હતું ત્યાં, અને આ બધા આજે મેગી રાખેલી હતી. તો આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈને આવી ગયેલા હતા. તો અહીંયા મેગીનું કામ પણ ચાલુ કરી દીધેલું હતું. જોવો તમે જોઈ શકો છો ભાઈ, અહીંયા મેગી બાફી નાખેલી હતી ને બધા મિત્રો આવી ગયેલા હતા. તમે જોવો છો મિત્રો. પછી આ ભાઈ ટમેટા નાખી દીધા છે.
હવે આ ભાઈએ મેગી નાખે છે, તો મેગી અડધી નાખી દીધી ને અડધી બાકી છે. જોઈ તમે જોવો છો મિત્રો, જો આ બધી મેગી નાખી દીધી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો જોવો તમે આવી રીતે. તો મેગી બનીને તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે માતાજીના ઓટે જવાનું છે જવારવા મેગી. તો હવે આપણે જઈએ મેગી જવારવા. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના ઓટે આવી ગયા મેગી જવારવા. તો તમે જોઈ શકો છો. તો જો મેલડીમાંના ઓટે આવી જશે ને આપણે ફૂલડા ચડાવવા નતા એટલે ચડાવી જઈએ. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. ફૂલડા ચડાવીને પછી આપણે અગરબત્તી કરી નાખી છે. તમે જોવો મિત્રો, તો જય મેલડીમાં આપણે દર્શન. પછી આપણે વધારી નાખ્યું શ્રીફળ. તો આપણે પગે લાગીને પ્રસાદી ધરી દીધી છે અને આપણે પગે લાગી લીધા છે. એ જોવો મિત્રો. તો આપણે માતાજીના ઓટેથી આવ્યા હતા, એ બટુક ભોજન ચાલુ થઈ ગયેલું હતું. તો જોવો તમે મિત્રો, બાળકો પ્રસાદી લે છે અને આજના આયોજિત હતા બાહુબલી ગ્રુપવાળા. પછી આપણે તો મેગી ભરી લીધી છે. અહીંયા તો બધા બાળકો તો પ્રસાદી લે છે. તો આ ભાઈ મેગી વેચે છે પ્રસાદી. તો તમે જોઈ શકો મિત્રો. ફાઇનલી મિત્રો આપણે બટુક ભોજન પણ પૂરું થઈ ગયું છે અને બધું કામ કમ્પ્લીટ કરીને આપણે આવી ગયા છીએ અહીંયા. તમે આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરવો છે. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને જય મેલડીમાં કોમેન્ટ કરજો.